રાષ્ટ્રીય રાજધાનીમાં પ્રદૂષણની ગંભીર સ્થિતિ, AQI ચારસોને પાર, શહેર ગેસ ચેમ્બર બન્યું. વહેલી સવારે શહેર ઝેરી ધુમ્મસથી ઘેરાયું. દેશની રાજધાની દિલ્હીમાં હવા ગુણવત્તા સૂચકાંક ફરી એકવાર ગંભીર શ્રેણીમાં પહોંચતા પરિસ્થિતિ અત્યંત જોખમી બની છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના આંકડાઓ મુજબ આજે સવારે દિલ્હીનો સરેરાશ એક્યુઆઈ ચારસોનો આંક વટાવી ગયો હતો, જે સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક માનવામાં આવે છે. વજીરપુર જેવા વિસ્તારોમાં એક્યુઆઈ ચારસો સુડતાલીસ જેટલા જોખમી સ્તરે નોંધાયો હતો, જ્યારે આનંદ વિહારમાં ચારસો સત્યાવીસ, આરકે પુરમમાં ચારસો ચોવીસ, પંજાબી બાગમાં ચારસો એકતાળીસ સહિત કુલ એકવીસ સ્થળો પર વાયુ ગુણવત્તા ગંભીર શ્રેણીમાં રહી હતી. આ વધેલા પ્રદૂષણનું મુખ્ય કારણ પવનની ધીમી ગતિ ને તાપમાનમાં થયેલો ઘટાડો છે, જેના લીધે પ્રદૂષક કણો વાતાવરણના નીચલા સ્તરમાં જકડાઈ ગયા છે. વહેલી સવારે સમગ્ર શહેર ગાઢ ધુમ્મસ અને ઝેરી હવાના સ્તરથી ઢંકાયેલું જોવા મળ્યું હતું, જેના પરિણામે દૃશ્યતામાં મોટો ઘટાડો નોંધાયો હતો અને નાગરિકોને શ્વાસ લેવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નિષ્ણાતોના વાહનોમાંથી થતું ઉત્સર્જન ને પડોશી રાજ્યોમાં પરાળી બાળવાની ઘટનાઓ પણ વાયુ વાયુ પ્રદૂષણના મુખ્ય પરિબળો છે. હવાની ગુણવત્તામાં કોઈ તાત્કાલિક સુધારાની શક્યતા ઓછી હોવાથી પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની ચેતવણી પ્રણાલીએ આગામી છ દિવસ સુધી સ્થિતિ ખૂબ જ ખરાબથી ગંભીર શ્રેણીમાં રહેવાની આગાહી કરી છે. તબીબી જગતે બાળકો, વૃદ્ધો અને શ્વસન તંત્રના દર્દીઓને બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવા તથા રક્ષણાત્મક માસ્ક પહેરવાની કડક સલાહ આપી છે. આ વિકટ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને દિલ્હી એનસીઆરમાં ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાનના ત્રીજા તબક્કાના નિયંત્રણો હજી પણ અમલમાં છે અને સ્થિતિ વધુ વણસે તો કડક પગલાં લેવાની વિચારણા ચાલી રહી છે.